છાંદોગ્ય ઉપનિષદના ચોથા અધ્યાયનો 15મો ખંડ એ ઉપકોસલ કમલાયનની જ્ઞાનયાત્રાનું સર્વોચ્ચ શિખર છે. આ ખંડમાં ગુરુ સત્યકામ જાબાલ પોતાના શિષ્યને એ અંતિમ સત્ય સમજાવે છે, જે જાણ્યા પછી કશું જ જાણવાનું બાકી રહેતું નથી. તેને અક્ષિ-પુરુષ વિદ્યા કહેવામાં આવે છે. અક્ષિ-પુરુષ વિદ્યા, અંતર્યામી પરમાત્મા અને અમરત્વનો માર્ગ. ખંડ 15. 1. પ્રસ્તાવના, પ્રશ્નનો અંત અને અનુભૂતિનો આરંભ. અત્યાર સુધી ઉપકોસલે અગ્નિઓ પાસેથી વિશ્વના બાહ્ય તત્વો, પૃથ્વી, સૂર્ય, ચંદ્ર વિશે જાણ્યું. 14મા ખંડમાં તેણે નિર્લેપતા, અલિપ્તતા વિશે જાણ્યું. હવે 15મા ખંડમાં સત્યકામ તેને એ બતાવે છે કે તે પરમાત્મા ખરેખર ક્યાં છે. તે કોઈ દૂરના આકાશમાં કે ગુપ્ત ગુફામાં નથી, પણ તે સાધકની સાવ નજીક, તેની પોતાની આંખોમાં બિરાજમાન છે. 2. અક્ષિ-પુરુષ, આંખમાં બિરાજતું બ્રહ્મ. ગુરુ સત્યકામ ઉપકોસલને કહે છે, ય એષો લક્ષિણી પુરુષો દૃશ્યત એષ આત્મેતિ હોવાચૈતદમૃતમ ભયમેત બ્રહ્મેતિ. સરળ અર્થ: આ આંખની અંદર જે પુરુષ, ચેતના દેખાય છે, તે જ આત્મા છે. તે જ અમૃત છે, તે જ અભય છે અને તે જ બ્રહ્મ છે. અક્ષિ-પુરુષનો ગૂઢ અર્થ. આંખ જ કેમ? આંખ એ શરીરનું એવું અંગ છે જે પ્રકાશને ગ્રહણ કરે છે. આપણી ચેતનાનો સૌથી પ્રત્યક્ષ અનુભવ આંખ દ્વારા થાય છે. જ્યારે આપણે કોઈની આંખમાં જોઈએ છીએ, ત્યારે આપણને ત્યાં જે જીવંતતા દેખાય છે, તે જ પરમાત્માનો અંશ છે. દ્રષ્ટા ભાવ, જે આંખ દ્વારા જુએ છે, પણ આંખ જેને જોઈ શકતી નથી, તે જ પરમાત્મા છે. શુદ્ધતાનું પ્રતીક. ગુરુ સમજાવે છે કે જેવી રીતે આંખમાં ઘી કે પાણી નાખવામાં આવે તો તે આંખમાં ચોંટતું નથી, પણ બાજુ પર વહી જાય છે, તેવી જ રીતે આ અક્ષિ-પુરુષ બ્રહ્મને સંસારના પાપ કે પુણ્ય ક્યારેય સ્પર્શી શકતા નથી. 3. બ્રહ્મના ત્રણ દિવ્ય નામ અને ગુણો. સત્યકામ આ ખંડમાં બ્રહ્મના ત્રણ વિશેષ નામો આપે છે, જે સાધકની ઉપાસના માટે અત્યંત મહત્વના છે. 1. સંયદ્વામ, સમ્યદ્વમા, જેની પાસે બધા જ મંગલકારી પદાર્થો, વામ, એકઠા થાય છે. તે તમામ સુખોનો સ્ત્રોત છે. 2. વામની, વમાની, જે તમામ જીવોને તેમના કર્મો મુજબ ફળ, સુખ, શાંતિ પહોંચાડે છે અથવા જે તમામ શુભ ગુણોનો વહન કરનાર છે. 3. ભામની, ભમાની, જે સ્વયં પ્રકાશિત છે અને જેના તેજથી સૂર્ય, ચંદ્ર અને તારા પ્રકાશિત થાય છે. બોધ: જે સાધક આ ત્રણ ગુણો સાથે પરમાત્માની ઉપાસના કરે છે, તે પોતે તેજસ્વી બને છે અને જગતના તમામ સુખો તેને અનાયાસે પ્રાપ્ત થાય છે.
4. અર્ચિરાદિ માર્ગ, મૃત્યુ પછીની દિવ્ય ગતિ. આ ખંડનો બીજો અને સૌથી રહસ્યમય ભાગ છે ગતિ અથવા મૃત્યુ પછીનો માર્ગ. અગ્નિઓએ 14મા ખંડમાં કહ્યું હતું કે ગુરુ ગતિ વિશે જણાવશે. સત્યકામ અહીં દેવયાન માર્ગ, માર્ગ ઓફ લાઇટનું વર્ણન કરે છે. જ્યારે બ્રહ્મજ્ઞાની શરીર છોડે છે, ત્યારે તેની મુસાફરી નીચે મુજબના તબક્કાઓમાંથી પસાર થાય છે. જ્યોતિ પ્રકાશ, તે સૌથી પહેલા પ્રકાશમાં ભળે છે. દિવસ, પ્રકાશમાંથી તે દિવસના અભિમાની દેવતા પાસે જાય છે. શુક્લ પક્ષ, ત્યાંથી પખવાડિયાના ઉજળ્યા પક્ષના દેવતા પાસે. ઉત્તરાયણ, 6 મહિનાના સૂર્યના ઉત્તર તરફના માર્ગના દેવતા પાસે. સંવત્સર, વર્ષ, વર્ષના દેવતા પાસે. સૂર્ય અને ચંદ્ર, ત્યારબાદ તે સૂર્ય અને ચંદ્રના લોકને ઓળંગે છે. વિદ્યુત, વીજળી, અંતે તે વિદ્યુત લોકમાં પહોંચે છે. અમાનવ પુરુષ, the non human guide. જ્યારે જીવ વિદ્યુત લોકમાં પહોંચે છે, ત્યારે ત્યાં એક અમાનવ પુરુષ, જે મનુષ્ય નથી, તેવી દિવ્ય શક્તિ પ્રગટ થાય છે. આ દિવ્ય પુરુષ તે જીવનો હાથ પકડીને તેને સાક્ષાત બ્રહ્મ પાસે લઈ જાય છે. એષ દેવપથો બ્રહ્મપથ એતેન પ્રતિપદ્યમાના ઇમમ માનવમાવર્તમ નાવર્તન્તે. અર્થાત, આ જ દેવપથ છે, આ જ બ્રહ્મપથ છે. જે આ માર્ગે જાય છે તે આ જન્મ મરણના સંસાર ચક્રમાં ફરી ક્યારેય પાછો ફરતો નથી. 5. તાત્વિક વિશ્લેષણ અને જીવનબોધ. આ 15મો ખંડ માત્ર એક ધાર્મિક કથા નથી, પણ એક જીવન દર્શન છે. 1. ભયમુક્તિ. બ્રહ્મને અભય કહેવામાં આવ્યું છે. જ્યારે મનુષ્ય જાણી લે છે કે તેની અંદર અવિનાશી પરમાત્મા છે, ત્યારે તેને મૃત્યુનો ડર રહેતો નથી. 2. અનાવૃત્તિ, પુનરાવર્તનનો અંત. જીવનનો અંતિમ ધ્યેય એવા સ્થાને પહોંચવાનો છે જ્યાંથી ફરી દુઃખમય સંસારમાં આવવું ન પડે. બ્રહ્મજ્ઞાન જ એ એકમાત્ર ટિકિટ છે. 3. આંતરિક દ્રષ્ટિ. પરમાત્માને બહાર શોધવાને બદલે પોતાની અંદર, આંખમાં, ચેતનામાં જોવાની આ પદ્ધતિ વેદાંતનો સાર છે. 6. ઉપસંહાર, ઉપકોસલની પૂર્ણતા. આ જ્ઞાન સાથે ઉપકોસલ કમલાયનની સાધના પૂર્ણ થાય છે. તે જે શોક અને રોગ, માનસિક વ્યાધિથી પીડાતો હતો, તે હવે જ્ઞાનના સૂર્ય સામે ઝાકળની જેમ ઓગળી ગયા. સત્યકામ જાબાલે સાબિત કર્યું કે ગુરુ એ જ છે જે શિષ્યને માત્ર માહિતી નથી આપતા, પણ તેને મુક્તિના માર્ગે સ્થિર કરે છે.